જો કે અમારું બધા ઇન્ટરવ્યુ લેતા હોય, આજે મારે ગોવિંદનું ઇન્ટરવ્યુ લેવાનું છે. ગોવિંદે એટલો વજન કેમ ઓછો કર્યો, કેટલા ટાઈમમાં કર્યો અને કેવી રીતે કર્યો, કે કેમ એટલા પતલા થઈ ગયા, તો આપણે એને પૂછીએ. એટલે ગોવિંદ
નવરા હોય લણી કાઢવા નીકળી જાય.
એટલે ગોવિંદ એકસો વીસ, હા એકસો વીસ કિલો વજન હતો, હવે એસી એક્યાસી કેટલો?
એકસો વીસ એકાશી કિલો.
વાહ.
નહીં નહીં, વજન ચાર મહિના છે ઘટી.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે મારે જવાનું છે જુનાગઢ અને રસ્તામાં આવે છે ગોવિંદ. તો આજે મેં કીધું હતું કાલે કે આજે ગોવિંદની મુલાકાત કરવાની છે. આજે જો કે અમારું બધા ઇન્ટરવ્યુ લેતા હોય, આજે મારે ગોવિંદનું ઇન્ટરવ્યુ લેવાનું છે અને હું તમને આજે જણાવીશ કે ગોવિંદે એટલો વજન કેમ ઓછો કર્યો, કેટલા ટાઈમમાં કર્યો અને કેવી રીતે કર્યો. તો ભાઈ ફટાફટ પેલા કેશોદ જાઉં અને મેં કીધું ભાઈ તું ફ્રી થઈ જા, કેમ કે એ ભાઈ એક તો બહુ બિઝી માણસ રહ્યો, કેમ કે ઘણા ધંધા લઈને બેઠો છે. અને આજે આપણે ગોવિંદ હારે ઘણી બધી ચર્ચા કરવાની છે અને હું રેડી થઈ ગયો છું અને ફટાફટ કેશોદ જઈ ત્યાંથી જવાનું છે જુનાગઢ, કેમ કે હવે એક બે દિવસ હમણાં રજા છે કારખાને. તો ચાલો, કેમ કે કાલે ઓલો ઉરસ છે એટલે એ લોકોને જવાનું હતું, એટલે કારખાનું બે દી બંધ છે. તો ફટાફટ જઈએ અને ગોવિંદની મુલાકાત કરીએ અને એની પાસેથી કોમેડી પણ કરીએ. તો ચાલો ફટાફટ. હજી તો હું ગાડી લઈને નીકળ્યો હતો ત્યાં કાકીનો ફોન આવી ગયો કે ઉભો રહે, હજી ફૂલ આપો, કેમ કે ઠાકોરજી ત્યાં જુનાગઢ છે, બંસી કરે છે સેવા. અને અને હા માળા બનાવવાની છે.
એમ કે છે માળા બનાવી નાખે તુલસી પાન.
કાકી જય શ્રી કૃષ્ણ, હું હાલ મજામાં?
જય શ્રી મજા.
જો કાકી ફૂલ આપી દીધા ભગવાનની માળા કરવા માટે ઠાકોરજીની, અને વંદુબેને ચાર્જર. તો હા, તો ચાલો ફટાફટ જાય અને મળીએ ત્યાં.
એમાં તુલસી પાન.
ભાઈ આપણે ગોવિંદજીને ઓફિસે આવી ગયા અને શેઠ આરામમાં હતા એટલે ચા મગાવી મોરી અને મારા માટે મીઠી. ગોવિંદ મજામાં?
મોજ મોજ.
ચા પી લીધી ને? તો વાંધો નહીં ભાઈ, આપણા માટે પણ ચા આવી ગઈ.
હમ
શું હાલે દિનેશભાઈ, શાંતિ?
બસ શાંતિ હો.
શું કઈ ભાવિનભાઈ રેડી ને? તો વાંધો નહીં ભાઈ, અત્યારે
મેં જોયું એક ડાયો છોકરો હું તો એમ લઈ લઈ જાય.
પણ એ હું તો ને ઉઠે પછી લઈ લઉં હું કહું.
બાલા લે પાણી પીલે પીલા.
તો ભાઈ હવે થોડીક જ વારમાં મારે ગોવિંદ હારે જે ચર્ચા કરવાની છે આપણે કરીએ. જો તો ભાઈ આપણે ગોવિંદ જીજુની ઓફિસે આવી ગયા અને કેમ કે જો એને મને કીધું તું કે તું વહેલો આવજે, કેમ કે એને પાસે ટાઈમ પછી નહોતો, એને બહાર જવાનો હતો. એટલે મેં કીધું તું ઉઠ ભાઈ, હું આવું બામાવાળાથી.
હમ અમારે શું છે, મયુરભાઈ ગણે સિંગદાણાનો મિલ ન ને અમારે એક તો રોજ મજૂરીએ જવાનું હોય, એટલે એમ અમારી પાસે શું છે.
નહીં નહીં, એના ઘણા ધંધા છે એટલે હું એમાં ટાઈમ ન હોય.
હા
એટલે મેં કીધું ભાઈ ભલે મારા વિડીયો બીજા ઉતારે, પણ મારે તારો વિડીયો ઉતારવાનો હે.
હા બોલા.
બીજી માણસ મોટો માણસ એ છે કેમ કે એને ફોન ચાલુ હોય એટલે કેમ કે ઘણા ધંધા લઈને બેઠો એટલે.
હમ હા, ના ના, મજામાં મયુરભાઈ.
શું હાલે બાકી એમ? તો ભાઈ ઘણાની કોમેન્ટ હતી કે ગોવિંદભાઈ કે કેમ એટલા પતલા થઈ ગયા, તો આપણે એને પૂછીએ.
મસ્ત મજા.
સ્પેશિયલ હું આજે આવ્યો કેમ કે હું આજે નવરો હતો એટલે એટલે ગોવિંદ
હા, નવરા હોય લણી કાઢવા નીકળી જાય.
એટલે ગોવિંદ જવાનું હતું બહાર, પણ મેં કીધું ભાઈ થોડીક વાર રે, આપણે એક વિડીયો બનાવો અને આપણે કંઈક કન્ટેન્ટ લઈ આવીએ સારું.
હમ
તો ગોવિંદને આજે રોક્યો, એને જવું હતું પણ વાંધો નહીં થોડીક વાર બેસ.
તો ભાઈ ગોવિંદનો લગભગ વજન કેટલો હતો? એકસો વીસ. હા, એકસો વીસ કિલો વજન હતો અને અત્યારે થઈ ગયો એસી એક્યાસી.
એકસો વીસ કિલો,
કેટલો?
એકાસી કિલો.
વાહ વાહ, બહુ સારી એવી પ્રગતિ, કોંગ્રેચ્યુલેશન એના માટે.
થઈ ગયું.
ભાઈ બહુ એટલે બહુ કહેવાય. અને આ લગભગ કેટલા ટાઈમમાં? ત્રણ મહિના, આ છઠ્ઠો મહિનો, ત્રીજા મહિનામાં છ
નહીં, આ છઠ્ઠો મહિનો હતો, ત્રીજા મહિનામાં કરાવ્યું હતું. ઓપરેશન ઓપરેશન કરાવ્યું એટલે છ મહિના થયા, આઠ છ મહિના થયા.
ઓપરેશન. અને હા ભાઈ, કઈ રીતે ઘટ્યો કે કઈ રીતે ઘટ્યો?
બેરિયાટિક સર્જરી થઈ
હા, ટૂંકમાં બેરિયાટિક સર્જરી કરાવી અમદાવાદ અને ફૂલ સક્સેસ, કોઈ દી કંઈ વાંધો નથી આવ્યો.
અમદાવાદ. હા,
અને જમવાનું પણ બધું ચાલે. પેલા એક દોઢ મહિનો કંઈ નહીં ખાવાનું, મહિનો દિવસ એક ખાલી મહિનો દી લિક્વિડ જ, અને પછીથી તો બધું ખોરાક ને બધું ચાલુ છે.
નહીં, મહિનો દી મહિનો મહિનો દી લિક્વિડ જ,
એટલે અને અત્યારે
થોડું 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 હાલે, એક એક રોટલી હાલે અટાણે.
હા
બપોરે એક રોટલી હાલે, સાંજના એક રોટલી હાલે, ભૂખ ન લાગે. પણ શરૂઆતના બે મહિના તકલીફ રહી, પછી કંઈ તકલીફ નથી રહેતી.
એમ નહીં, આમ તો થોડીક તકલીફ, પણ એ તો આવે ને ભાઈ, એવડો વજન ઘટે તમારા શરીરમાં અને
નહીં, શરૂઆતના બે મહિના તકલીફ રહી થોડી થોડી ઘણી શક્તિ આવે. હા, તો સુગર કે હોય, ડાયાબિટીસ કે હોય તો આપણે એમાં ઘણો ફાયદો થાય. બીપી હોય, પગ દુખતા હોય, શ્વાસ ચડતો હોય તો એમાં એટલે બીપીમાં સુગરમાં સારો ફાયદો એમ.
હમ શ્વાસ એના માટે એમ.
પગ દુખતા હોય, શ્વાસ ચડતો હોય.
તો ભાઈ ખરેખર તો આ કરાવાય તો ખરું, બહુ વજન હોય તો એકસો દસ કિલો ઉપર હોય તો ખરેખર કરાવાય, એના માટે બહુ સારું છે.
હા, બહુ તો આ બહુ વજન હોય, વધારે તકલીફ હોય તો કરાવાય.
અને હેલ્ધી રહે માણસ, અને ટૂંકમાં આળસ ન આવે કઈ વસ્તુ કા સો ટકા એમ.
આ આ શરીરમાં ફૂર્તિ આવી જાય.
અને થોડો ઘણો ખર્ચો આવે, કેમ કે ઓલા પેટમાં પડ્યા હોય ને
હા, ખર્ચો તો આવે, મફત ન.
એટલે એટલે આવે, એટલે વાંધો ન આવે, કેમ કે એ થોડું થોડું ખાધી રાખે એટલે ભૂખે ન લાગે પછી. અને વજન
અઢી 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 લાખ રૂપિયા જેવો ખર્ચો આવે.
અઢી લાખ. અને આમ તો ઓપરેશન કરતા એક કલાક થાય કે નહીં?
મારે બે કલાક આવેલું હતું.
બે કલાક.
હા, બે કલાક સર્જરી હાલે.
કેમ કે અઢી લાખ જો પેટમાં પડ્યા હોય એટલે ગમે ને ઓટોમેટિક વજન ઘટવાનો છે. પણ ખરેખર એવું નથી, અઢી લાખ તો નોર્મલ કહેવાય, પણ તમારા શરીર માટે સારું. હા, કેમ કે
નહીં, બહુ સારું અટાણે, બહુ બહુ હા મજા આવે.
અને હું જો કે તમે થંબનેલમાં ફોટો જોયો હશે, કેમ કે પેલા એનો એકસો વીસ કિલો વજન, અત્યારે એસી એક્યાસી કિલો, બેનો તફાવત જો કેટલો ફેર પડી જાય એમ. અને અત્યારે એ કોઈ પ્રકારના કઈ રોગ નહીં, આ કઈ ઉપાધિ જ નહીં ને
ને શ્વાસ ચડવાનું બંધ થઈ ગયું, પછી શુગર કંટ્રોલ થઈ ગયો, પગમાં દુખાવા બંધ થઈ ગયા.
એમ. વાહ, એ વાત છે. એટલે ઘણાની કોમેન્ટ હતી કે કઈ રીતે છે, તો ભાઈ આ રીતે છે, અમારા કુમારે આ રીતે વજન ઘટાડ્યો.
સારું. હા, તકલીફ હોય તો કરાવાય, નો તકલીફ હોય તો કંઈ ન કરાય.
તો કઈ ન કરે, તો ખાઈ પીને જલસા કરે.
સમજી ગયા? જલસા કરાય. હા, ખાવાનું બધું બંધ થઈ જાય કરાવ્યા પછી.
હા, થોડું થોડું આ
બધું ખાવાની મનાઈ ન હોય, પણ ખાઈ હગીએ નહીં, થોડું ખાઈએ એટલે ડરાઈ જાય.
ટૂંકમાં ત્યાં તમને ઓટકાર આવવા માંડે.
હમ
એટલે આ વખતે હે ને ગોવિંદ મસ્ત શાક બનાવે, અમારા હજી એક વિડીયો એ બનાવવાનો છે, બહુ મસ્ત એનો સ્પેશિયલ એક શાક ખવડાવવાનું છે મને, પણ ક્યારે ખવડાવે ગોવિંદ?
હમ હા, તમે બધું લેતા આવજો એટલે આપણે બનાવશું.
તમારે કઈ ખાવું હોય લેતા આવજો, એટલે આપણે એનું બનાવજો.
એવું નહીં, આપણે તમારે ઘેર હોય અને બને હોય તો મજા આવે એમ, સમજો તું?
હમ હમ હમ.
એટલે એવું કંઈક ગોઠવો તમે.
ના ના, પાકું પાકું.
રેડી? તો ભાઈ આ રીતે હતું અને હું હવે બે ફોટા મૂકી દઉં કે કઈ રીતે ફેરફાર પડ્યો. અને સાંજે ક્યારે આવે જુનાગઢ?
હમણાં સાત વાગે, સાતથી સાડા આઠે.
તો ભાઈ સાંજે જો કદાચ ટાઈમ હશે તો બધા પાછા ભેગા થાવું, મારે કામ છે. તો તો ચાલો મળીએ જુનાગઢ જઈને બધાને. તો ભાઈ ગોવિંદજીની હજી બેઠા, મેં પોણા ચાર થઈ ગયા વાતો વાતો કરતા, કેમ કે ઇન્ટરવ્યુ તો મારું પતી ગયું. પછી મારે સમોસા ખવડાવવાના હતા, ગોવિંદ કે ના ના હું ખવડાવું.
હા, તમે તો બહુ લાખ બધાને ખબર રહ્યા. હા, ત્યાં જઈએ અમે તો કે લિક્વિડ કેક મગાવો તો કે સાઈ છે, સાઈ ને તો લોકો લિક્વિડ શું
તો એ ભગવાન ભગવાન, કઈ નહીં. અને ભાઈ બહુ મસ્ત સમોસા, બાકી હું ખાતો નથી પણ મને ધરારથી ખબર આવે કે નહીં તું એકવાર એકવાર તું એ કે ખા.
નાખે ચટણી નાખ ભાઈ.
જો બહુ ફેમસ છે એમ.
બહુ
તો ભાઈ ચાલો ટેસ્ટ કરી લઈએ.
સારો સમોસો જ ન મળે.
ખરેખર બહુ બહુ એટલે બહુ મસ્ત છે, થોડાક સ્પાઈસી છે, તીખા છે.
હમ એટલે મજા આવે ને.
હું ખાતો નથી તારા હિસાબે.
હા હા, એમ નથી કહેતો પરબારું કે મૂકતા નથી એમ.
ના ના એવું નથી.
નહીં.
લેવો ને ભાઈ.
હજી ખાઈને ઊભા થયા ટિફિન.
ચાલો હજી થોડુંક ટેસ્ટ કરી લઈ ભાઈ. ગોવિંદ ઓછું ખાવાનું છે, એને બહુ માહિતી ખાવાનું હોય.
હા હા, માહિતી ખાવાનું. હા.
તો ભાઈ મારા ઘરના ઘરે આવી તો ગયા અને અત્યારમાં સીટી વાગે. તો આપણે ભાઈ ગોવિંદનું એક ઇન્ટરવ્યુ લઈ લીધા પછી હવે બંસીનો આપણે ઇન્ટરવ્યુ લેશું. તો જો તો પણ એને કેવું હસવું આવે, શું કામ ક્યાં તું એટલી હસે, કેમ છે
મજામાં હે?
એમ?
કાં હે? કાં હે? ઘણા માણસો આવી ગયા અને આવીને બસ એક જ કામ હોય, કેમ કોઈ માણસો હેરાન થાય એવું કામ બહુ છે.
હા શું? હમ કોઈ હા એમ કોઈ અત્યારે કોઈ હેરાન જ ન થાય.
અહીંયા આવીને તો બધુંય કરો કરો, હું કઈ ન કરું એવું જ હોય મયુરનું કે હું કઈ ન કરું, તમે બધાય કરો.
નહીં નહીં, ન્યા કામ કરીને થાકી ગયો, અહીં રેસ્ટ કરવા આવતો માણસ. વાહ.
ઓ તમે અહીંયા હું હું હીરવા અહીંયા શું કરી? આ એટલા કપડાં હકેલવાના કેટલું કામ છે હજી તો પડ્યું બધું.
હમ જો આપણે તો નથી ને વાંધો કઈ શરીરમાં નથી કઈ વજન ઘટાડવું પડે.
કે આમ દૂર જાવ
રેડી છે ને કમ્પ્લીટ?
કઈ કમ્પ્લીટ નથી.
સાડા થઈ ગયા સાડા.
હા હા, રેડી, માપનો જ વજન છે. હો.
કેટલા ખાવ છો? ત્રણ ત્રણ રોટલા.
હમ.
તો ભાઈ મયુર આવી ગયા અને અમે બધા થોડી વાર બેઠા અને મોડું થઈ ગયું. હું થોડુંક કામમાં હતી એટલે કામમાં મારું બધું પૂરું કર્યું. હીરવા ટ્યુશનમાંથી હમણાં જસ્ટ થોડીક વાર પહેલાં આવી, વાગી ગયા છે સાત જેવું. હવે બનાવીએ રસોઈ. અને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને જલ્દીથી ભાઈ હવે તો બહુ નજીક છીએ તો સો કે કરાવવા માટે ફેમિલી મેમ્બર્સ તમારા ગ્રુપમાં શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.